આઈએએસ સુજાતા સૈનિકની મહારાષ્ટ્રના મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક સાથે તેઓ રાજ્યમાં આ પદ સંભાળનાર પ્રથમ મહિલા અધિકારી બન્યા છે. રાજ્યની એકનાથ શિંદે સરકારે તેમને નિમણૂક કરી છે. સુજાતા સૈનિક 1987 બેચના આઈએએસ અધિકારી છે. તેમના પતિ મનોજ સૈનિક પણ રાજ્યના પ્રમુખ સચિવ રહી ચૂક્યા છે. સુજાતા સૈનિક અગાઉ રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરી પદે કમાન સંભાળી ચૂક્યા છે, જે બાદ હવે તેમને મુખ્ય સચિવ પદ સંભાળવાની તક મળી છે. સુજાતા સૈનિકનો મુખ્ય સચિવ તરીકેનો કાર્યકાળ એક વર્ષનો રહેશે અને તેઓ જૂન 2025માં નિવૃત્ત થશે. તેમણે રવિવારે મુખ્ય સચિવ નીતિન કરીર પાસેથી ચાર્જ સંભાળ્યો. તો મહત્વનું છે કે સુજાતા સૈનિક રાજ્યના વરિષ્ઠ આઈએએસ અધિકારી છે અને નિવૃત્ત આઈએએસ અધિકારી મનોજ સૈનિકની પત્ની છે. આ પહેલા મનોજ સૈનિક રાજ્યના મુખ્ય સચિવ પદે કામ કરી ચૂક્યા છે. સુજાતા સૈનિકની નિમણૂક સાથે પ્રથમ વખત કોઈ પતિ પત્ની એક જ રાજ્યના મુખ્ય સચિવ બનશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.